કોના લીએ નિજ નામ? માત પિતા ગુરુ આપના, લિયલ પુરુષના નામ. નામ માતમ સાર છે, આત્મ ગીતા ના જાપ. સર્વે સંતો સિદ્ધિ ગયા, નામ તણો પ્રતાપ. નામ બોલે ઠામ બોલે સામ બોલે તેજ નામ. અપિંડ ભરમાનમાં તપાસી જુઓ, ઠાલું મળે નહીં ઠામ. એ તમે જોજો રે, એ આમાં જંતરીનો બજાવનારો કોણ છે? નહીં અને તત્વ કે નહીં અનતાર, નહીં અન્યથા. વચનમાંથી વચન બોલે, વચનમાંથી વચન બોલે ને બહુ કરે પોકાર. તમે એ તમે જોજો રે, આમાં જતરીનો બજાવનારો કોણ છે? નો જોવાય રૂપ એને નો લેવાય પણ, નો જોવાય રૂપ એનું, નો લેવાય પણ, નો લેવાય પણ. કહું તો કહેવાય નહીં, કહું તો કહેવાય નહીં, બોલે 52 બાર તમે જોજો રે. આમાં જંતરી નો બજાવનાર કોણ છે? શેષ અખન ધૂન લાગી વચન રણુકાર, વચન રણુકાર. શેષ અખન ધૂન લાગી વચન રણુકાર, વચન રણુકાર. ભોજનિયા એને ભાવે નહીં, ભોજનિયા એને ભાવે નહીં, જન વચન નો યહાર તમે જોજો રે. આમાં જંતરી નો બજાવનાર કોણ છે? જ્ઞાન ધ્યાન સંગરમ, જ્ઞાન કે ધ્યાન સંગરમ, પહોંચે નહીં વૈરાગ, પહોંચે નહીં વૈરાગ.
જંતરી ભવાની દાસની, જંતરી ભવાની દાસની, જન નામનો આધાર તમે પૂજો રે. આમાં જંતરી નો બજાવનાર કોણ છે? આમાં જંતરી નો બજાવનાર કોણ છે? આખા જગતનું જંતર કોણ બજાવી રહ્યું છે? ઘીરે ઘીરે દિવાળીના દીવા પ્રગટાયા, બેસતું વરસ થયું. સદગુરુ મહારાજે આપણને સત્યરૂપી દીવાની જ્યોત પ્રગટાવી છે. તારે આપણને અજ્ઞાન રૂપી જે અંધકાર હતો, આ જ્યારે સત્યરૂપી જ્યારે આવે દીવા પ્રગટાયા. નરસિંહ મહેતા કહેશે કે આ દીવો નથી વાટું કે નથી દિવેલ કે રૂનો તાતણો કે એવી કશું નથી, અગ્નિ એ નથી અને સત્યરૂપી જે દીવો ઝળકી ગયો છે. જેમ આપણે ઘીરે ઘીરે દીવા પ્રગટાયા, એમ સદગુરુએ અનેક ઠેકાણે આવા સત્યરૂપી દીવાની જ્યોત પ્રગટાવી છે. મનમાંથી અજ્ઞાન રૂપી અંધકારને બધો કાઢી નાખ્યો છે. એવી રીતે આપણે બધું જે અજ્ઞાન મનની અંદર પડ્યું છે આ કાઢવાની સંતો આ મહેનત કરી રહ્યા છે. ભજન કીર્તન બધા સાંભળી અને નિધ્યાસન અને મનન યાધ્યાસન બધું આ બધા સંતો બધા કરી રહ્યા છે. કીર્તન ભક્તિ કરી, શ્રાવણ ભક્તિ કરી, સાંભળે છે, કોઈ ગાય છે, પણ આ શા માટે? આપણા આત્માના ઉદ્ધાર માટે આપણે બધા આવા ઉજાગરા કરી રહ્યા છીએ. આમાં તો નકર ખર્ચ થાય અને ખોટીપો થાય અને શરીરનો ખુવારો મળે, પણ આત્માનું કલ્યાણ થાય ને એ મોટો લાભ છે. તે માટે આપણે બધા હળી મળી અને જગતની અંદર બધા સંતો હળી મળીને આવા હરિના ગુણ ગાય છે અને આત્માનું કલ્યાણ કરે છે. એટલે આ આત્માનું કલ્યાણ કરવા માટેના આ બધા રસ્તા છે. બીજા તો જુઓ સુખિયા બધાય સોડું તાણી તાણીને સૂતા છે. અને કબીર સાહેબ કહે છે, કે કબીર કે હું તો કે રાતભર બધું રોયા કરું છું કે મારા સંતો બધા પોકાર કરી કરી અને ભગવાનને ભજી રહ્યા છે. આ આત્માનો ઉદ્ધાર કરવા માટે આવા ઉજાગરા જાગરણ કરી રહ્યા છે. તો આપણે સંતોની જેવી અમૃત જેવી વાણી છે ને, એનો બરોબર આપણે વિચાર કરવાનો. આજનો દિવસ આનંદનો, રુદિયે અવિચળ રવિ ઉગ્યો રે. જીવ શિવના સંશય ટળ્યા, મુક્તિનો માર્ગ હવે સૂજ્યો રે. જીવ શિવના સંશય ટળ્યા, મુક્તિનો માર્ગ હવે સૂજ્યો રે. તેજ રે પવન ને પૃથ્વી, અનળન વળિયા ભૂરે. પાંચને શૂન્યમાં સમાવતા, શેષ વધે તે શંભુ રે. પાંચને શૂન્યમાં સમાવતા, શેષ વધે તે શંભુ રે. વિના રે પૃથ્વીએ પાવ પ્રગટિયા. વિના વાટે બળે દીવો રે. કે ઘીરે મર્યા પછી જાવો, કે ઘર જીવતા તમે જોવો રે. કે ઘીરે મર્યા પછી જાવો, કે ઘર જીવતા તમે જોવો રે. સપનું હતું તે સમય ગયો, સપનું હતું તે સમય ગયો. જાગીને જોતા રે, એવું નક્કી રે થયું છે નિજ નામ. ખટપટ બધી ખોતા રે, એવું નક્કી રે થયું છે નિજ નામ. ખટપટ બધી ખોતા રે. બડો રે ભાગ્ય છે સતસંગનો.
જેને જેને મળ્યો રે. ગુરુના પ્રતાપે અખયો ભણે, મુક્તિનો માર્ગ એને મળ્યો રે. આજનો દિવસ આનંદનો, રુદિયે અવિચળ રવિ ઉગ્યો રે. જીવ શિવના સંશય ટળ્યા, મુક્તિનો માર્ગ હવે સૂજ્યો રે. મુક્તિનો માર્ગ હવે સૂજ્યો રે. અખા ભગત.